કેવા લોકોએ સાબુદાણાનું સેવન ન કરવું જોઈએ તે વિશે અહીં વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું સાબુદાણા વિશે. જી હા, આપણા ઘરમાં જ્યારે પણ વ્રત ઉપવાસ હોય ત્યારે સાબુદાણાની અનેક વાનગીઓ બનતી હોય છે અને આ વાનગીઓને આપણે ખૂબ જ ચાવથી આરોગતા પણ હોય છે. પરંતુ સાબુદાણા કોણે ન ખાવા જોઈએ તે વિશે પણ જાણ હોવી ખૂબ જ જરૂરી છે. કેવા લોકોએ સાબુદાણાનું સેવન ન કરવું જોઈએ તે વિશે અહીં વાત કરીશું. આપણા ઘરમાં જ્યારે પણ ઉપવાસ હોય ત્યારે આ સાબુદાણાની ખીચડી, સાબુદાણાની ખીર, સાબુદાણાના વડા અને સાબુદાણાના પાપડ જેવી ટેસ્ટી વાનગીઓ બનતી હોય છે અને આપણે તે આરોગતા પણ હોય છે. સાબુદાણા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે, પરંતુ દરેક વ્યક્તિ માટે સાબુદાણા સરખો જ ફાયદો કરે છે તે જરૂરી નથી. સાબુદાણા વધારે ખાવામાં આવે તો સ્વાસ્થ્યને નુકસાન પણ થાય છે. આ સિવાય કેટલીક એવી મેડિકલ કન્ડિશન પણ છે જેમાં સાબુદાણા ખાવાથી તકલીફ વધી શકે છે. તો કઈ મેડિકલ કન્ડિશનમાં સાબુદાણા ન ખાવા જોઈએ તેની વાત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ ડાયાબિટીસની. ડાયાબિટીસના દર્દીઓએ સાબુદાણા ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી બ્લડ સુગર લેવલ વધી જાય છે અને દર્દીની તબિયત પણ બગડી શકે છે. ત્યારબાદ વાત કરીએ લો બ્લડ પ્રેશરની, તો લો બ્લડ પ્રેશરમાં પણ લોકોએ સાબુદાણા ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી લો બ્લડ પ્રેશરના દર્દીની સમસ્યા વધી શકે છે. ત્યારબાદ વાત કરીએ હાર્ટ પ્રોબ્લેમની, તો જે લોકોને હૃદય સંબંધિત બીમારી હોય તેમણે પણ સાબુદાણા ખાવાનું ટાળવું જોઈએ. તેનાથી બ્લડ પ્રેશર મેનેજ કરવાનું મુશ્કેલ થાય છે અને સાથે જ હૃદય સંબંધિત સમસ્યા વધી શકે છે. ત્યારબાદ વાત કરીએ સ્થૂળતાની, તો સ્થૂળતાથી પરેશાન લોકોએ પણ સાબુદાણા ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે સાબુદાણામાં કેલરી અને સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, જે વજન વધવાનું કારણ બની શકે છે. આમ જો તમે પણ આ રોગોથી, બીમારીઓથી પીડાતા હોવ તો સાબુદાણાનું સેવન કરતા પહેલા તમારે વિચારવું જોઈએ.